પુષ્ટિનો અર્થ થાય કૃપા, કૃપાનો માર્ગ. અહીંયા આપણે એમ નથી માનતા કે માળા કરવાથી કૃપા, ઘણા એમ માને માળા કરવાથી કૃપા થાય, કોઈ એમ માને કે કથા સાંભળવાથી કૃપા થાય, કોઈ એમ કે યાત્રામાં જવાથી કૃપા થાય, કોઈ એમ કે કથા સાંભળવાથી કૃપા થાય. હું કહું ના, કૃપા થાય તો જ માળા હાથમાં આવે, કૃપા થાય તો જ યાત્રામાં જવાની ઈચ્છા થાય, કૃપા થાય તો જ આવી કથાઓ થઈ શકે. બાકી આપણા આયોજનો દરેક જગ્યાએ કામ નથી લાગતા, આપણી વ્યવસ્થાઓ દરેક જગ્યાએ કામ નથી લાગતી. અમુક કાર્યો તો ઈશ્વર ઈચ્છાથી જ થતા હોય છે અને એ જ કરનારો છે. પણ હા, ફરક એટલો છે, માણસ થોડું કરે ને બધાને કહે, ભગવાન બધું કરે ને કોઈને ન કહે. ઘણા લોકો કે ભગવાન હોય તો દેખાય નહીં. અરે થોડું કરીને આગળ આગળ દેખાય માણસ, અને બધું જ કરી ક્યાંય ન દેખાય, એ જ તો ભગવાન છે. એને દેખાવાની આદત જ નથી. એ સુદામાને આપે, ખૂબ આપે, પણ સુદામાને કહે નહીં કે મેં તને આપ્યું છે. એને કુબેરનો વૈભવ ભરી દે, પણ એને કહે નહીં. રાણીઓએ કહ્યું કે આ સુદામા જાય છે, જો એને કહી દીધું હોત તેનો રસ્તો જલ્દી કપાઈ જાય. કહ્યું કેમ નહીં? પ્રભુ કહેવા લાગ્યા, જો માંગનારો માંગી ન શકતો હોય તો હું આપનારો થઈ એને કેમ કહી દઉં કે મેં તને આપ્યું છે. હું ક્યારે કોઈને પણ યાદ અપાવી ક્યારે લેનારને નાનો નથી કરતો. અને એટલે જ જો આપણે ત્યાં પરંપરા છે, જ્યારે તમે કોઈને આપો છો ત્યારે લેનારને પગે લાગો છો. આપણે જે લે એને પગે લાગે તો આપણને આશ્ચર્ય થાય, લેનાર મોટો કે આપનાર મોટો? કેમ એને પગે લાગવાનું? કારણ એ, તમે એને વસ્તુ આપી, અને વસ્તુઓ તો નાશવંત છે. તમે એને ધન આપ્યું, કપડાં આપ્યા, અનાજ આપ્યા, વસ્તુ આપી, પણ એણે સ્વીકાર કરી તમને પુણ્ય આપ્યું, જે તમને આવતા જન્મમાં સુખ આપવાનું છે. તમે એવી વસ્તુ આપી જે આ જન્મમાં એને ખતમ થઈ જવાની છે, પણ એને સ્વીકાર કરીને બદલામાં તમને પુણ્ય આપ્યું જે આવતા જન્મમાં તમને સુખ આપશે. આપણે એમ કહેવાય કે અહીંયાથી કંઈ લઈ જવાના નથી, બધું મૂકીને જવાનું છે. તો ઘણાને એમ થાય કે આટલી મહેનત કરીને આટલું સુખ ભેગું કર્યું, બધું મૂકીને જવાનું. મારી પાસે રસ્તો છે, અહીંયા ભેગું કરેલું સુખ જો આવતા જન્મે લઈ જવું. અને રસ્તો એ છે કે અહીંયાથી તમે યુએસ જાઓ તો ડોલરમાં કન્વર્ટ કરો, અને કન્વર્ટ કરો તો ત્યાં ઉપયોગ થાય, ત્યાં રૂપિયા કામ ના લાગે. એમ અહીંયા ભેગું કરેલું સુખ આવતા જન્મમાં લઈ જવું હોય તો સહેલી રસ્તો એ જ છે, તમારા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી દો. તમે જે સુખ મળ્યું જીવનમાં ભેગું કર્યું એને જો પુણ્યમાં કન્વર્ટ કરી લેશો ને તો એ સૌભાગ્ય બનીને આવતા જન્મમાં તમને સુખ આપતું રહેશે. શાસ્ત્ર એમ કહે છે કે લાખો ગાયો હોય પણ એના વાછરડાને છોડો તો એની માને ગોતીને એની બાજુમાં જઈને ઊભું રહી જાય. એમ કરેલું કર્મ માણસને શોધી જ લેતું હોય છે. એ કરોડોમાં તમને ગોતીને સુખ આપશે, તમે નહીં ઈચ્છો તોય સુખ આપવાનું.
અને એટલા માટે આ કાર્યો તો ભગવદ ઈચ્છાથી થાય છે. ગઈકાલે મહાત્મ્યની કથામાં આપણે પ્રવેશ કર્યો હતો. શ્રીમદ ભાગવત મહાપુરાણ એ શ્રીનાથજી બાવાનું જ શબ્દમય રૂપ માનવામાં આવે છે, વાંગમય રૂપ છે. તો ચિંતાઓ બધાને આવે, સમસ્યાઓ દરેકના જીવનમાં આવે, પણ મહત્વની વાત એ છે કે સમસ્યાઓનું સમાધાન તમે કોની પાસે લેવા જાઓ છો, બહુ જ મહત્વનું છે. અર્જુનને મોહ થયો, સાચી વાત છે. એક ક્ષણ માટે વિચાર કરો, અર્જુનને મોહ થયો અને ધૃતરાષ્ટ્રને પૂછવા ગયો હતો કે યુદ્ધ લડું કે ના લડું, તો કેવી ગીતા મળી હોત આપણને બધા. એની બાજુમાં કૃષ્ણ હતા. જીવનમાં સમસ્યાઓ આવશે, પણ ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા જશો ને તો એ સંઘર્ષ સિવાય બીજું કાંઈ નહીં આપે. અરે તું શેનું સહન કરે, તારે તો સંભળાઈ દેવાનું, તારે તો લઈ લેવાનું, તારે તો લડી લેવાનું. માણસો સંઘર્ષ આપશે, સંત શાંતિ આપશે. ત્યાગાત શાંતિ ભવિષ્યતિ, ત્યાગથી શાંતિ. એટલે જીવનમાં પ્રશ્નો આવે તો એનાથી ન ગભરાશો, પણ જો ગલત વ્યક્તિ પાસે સમાધાન લેવા ગયા ને તો એ વધારે ગૂંચવી દેશે તમને, તમારા જીવનમાં સંઘર્ષ પેદા કરી દેશે. એટલે જીવનમાં ક્યાંક કોઈક એવું સ્થાન રાખજો જ્યાં સમાધાન મળે. જીવનમાં સંઘર્ષ આપનારા ઘણા મળશે, સમાધાન અને શાંતિ આપનારા ઘણા ઓછા મળે છે. કોઈક એવું સ્થાન જીવનમાં જરૂર હોવું જોઈએ કે જ્યાં પોતાનું જ્ઞાન ચરણોમાં મૂકીને બે હાથ જોડીને પૂછી શકીએ, આ સમયે મારે શું કરવું જોઈએ. બાકી અર્જુન તો મૂંઝવાઈ જ ગયો હતો, કારણ કે અર્જુનનો અહંકાર એને દેખાતો નથી. અને હોશિયાર વ્યક્તિ હોય ને એ પોતાની વ્યક્તિગત સમસ્યાઓને પણ સમષ્ટિગત કરીને બતાવે. તમે ગીતાજી વાંચો તો અર્જુનના જો પક્ષને તમે સાંભળો તો થોડી વાર તો તમે એના પક્ષે જતા રહો. બુદ્ધિમાન છે ને અર્જુન, એટલે જે લોજિક આપે છે, અરે આ રીતે આટલા લોકોની હત્યા થશે, મરી જશે, વર્ણસંકર પ્રજા પેદા થશે, સ્ત્રીઓ રહી જશે, પુરુષો સમાપ્ત થઈ જશે, હું મારીશ તો આમ થઈ જશે. એટલે અર્જુન ક્યાંક પોતાના અહંકારને સ્થાપિત કરે છે કે હું મારીશ તો બધા મરી જ જવાના છે અને હું નહીં લડું તો બધા બચી જ જવાના છે. આ એનો અહંકાર જ છે. જો અહંકાર તો ક્યારે કયા કપડાં પહેરીને આવે ખબર ન પડે. અહંકાર તો એ રીતે આપણને કોઈ વાતનો ઈગો નહીં હો, એ વાતનો ઈગો આવી જાય. આ જીવનમાં આ અહંકાર તો ક્યારે કયા કપડાં પહેરીને આવે. મારા જેવી માળા કોઈ ન ફેરવે, મારા જેવી શૃંગાર કોઈ ન કરે, મારા જેવી મારા જેવી સેવા કોઈ ન કરે, ધર્મના કપડાં પહેરી લે. રાસમાં ભગવાનનો હાથ પકડ્યો છે ગોપીઓએ અને છતાંય મનમાં મદ આવી ગયો, અહંકાર આવી ગયો. આપણે કથા સાંભળી, વિચાર કરો, ભગવાનનો હાથ હાથમાં છે અને તોય અહંકાર આવી શકતો હોય તો આપણો હાથ તો અનંત જન્મોથી છૂટેલો છે. ભગવાન કેટલી બધી સંભાવનાઓ આપણા જીવનમાં છે. અને એટલા માટે એક હાથ ભગવાનનો પકડ્યો હોય ને તો બીજા હાથે ગુરુના ચરણ પકડી રાખવા, જેથી મનમાં મદ ન આવે, જેથી મનમાં અહંકાર ન આવે. કે શરીરના રોગ માટે કોઈ વાત કરે ને તો આપણને ગમે ખરા કે તાવ આવતો હોય, ડાયાબિટીસ આવે, હાર્ટની, અને કોઈ ફોન કરીને પૂછે કે કેમ છે તબિયત, કે ના હવે સારું છે, તબિયત દવા કામ લાગે છે, કોઈ આપણને બહુ હૂંફ લાગે. પણ આ મનના રોગો એવા છે ને કે આપણે વાત કરવા તૈયાર નથી થતા. અને કોઈ પૂછે તો એની જોડે સંબંધ બગાડીએ. કોઈ એમ પૂછે કે હમણાં હમણાં ક્રોધ બહુ વધી ગયો છે નહીં તમારે, ગમે? હમણાં હમણાં લોભ બહુ વધી ગયો છે, ઘણ ગમે? ડાયાબિટીસ વધી ગયો કોઈ પૂછે તો ગમે, પણ લોભ, ક્રોધ, ઈર્ષા વધ્યા એ પૂછે તો એ ન ગમે. તો જે સમસ્યા વિશે વાત કરવા આપણે તૈયાર નથી એ રોગને કાઢવા કઈ રીતે? અને એટલા માટે જ્યારે પોતાના પ્રયાસ કામ ન લાગે ને ત્યારે કોઈના પ્રભાવથી તરી જવું, કોઈ એવા વ્યક્તિત્વના પ્રભાવમાં બેસીએ, એ પછી ભગવત સ્વરૂપ હોય, કોઈ ગુરુ હોય, કોઈ ગ્રંથ હોય, કોઈ સ્થાન હોય, કોઈ તીર્થ હોય, કોઈ મંત્ર હોય, જ્યાં તમને શ્રદ્ધા હોય, પણ ક્યાંક કોઈના પ્રભાવમાં આવી જાય. કારણ કે ઘણીવાર પ્રયાસો ટૂંકા પડે છે અને એનો પ્રભાવ કામ કરી જતો હોય છે. માણસની શ્રદ્ધા કામ કરી જતી હોય. શ્રદ્ધા જ મારી લઈ ગઈ મને મંઝિલ સુધી, અને રસ્તાઓ ભૂલી ગયો તો દિશાઓ ફરી ગઈ. શ્રદ્ધાનું બળ. સદા સેવન કરો ਇਸ ભાગવત કથા કા. કેમ કહ્યું કે આ એક કથા એવી છે કે જેના સેવન કરવા માત્રથી હરિ ચિત્તમ સમાશ્રય, સ્વયં ભગવાન શ્રોતાના હૃદયમાં આવીને બિરાજી જાય છે. કર્ણેન્દ્રિયના માધ્યમથી ભગવાન હૃદયમાં પ્રવેશ કરી જાય છે. એવી આ ભાગવત કથાનો પ્રભાવ છે. ભાગવત સાંભળતા સાંભળતા મેં તો ઘણા જીવનના અનુભવમાં જોયા છે, ક્યાંય ન માનતો હોય, ભગવાનમાં ન માનતો હોય, ભાગવતનો પ્રભાવ એવો જોયો છે કે સાંભળવા માત્રથી એના હૃદયમાં ભગવાન પ્રવેશ કરે છે. અને ભગવાન જ્યારે આવે ને ત્યારે સૌથી પહેલા ભાવ રૂપે આવે, લાગણીઓ રૂપે આવે. અને ભાવ જ્યારે હૃદયમાં પ્રગટ થવા લાગે અને એ ભાવ જ્યારે વિશુદ્ધ બની જાય ત્યારે ભક્તિનું રૂપ ધારણ કરી લે છે. ત્યાં વિવેકાનંદ અને પરમહંસના સંવાદમાં આવે છે, કહ્યું કે ભાવ વધે એ ખબર કેમ પડે? પ્રશ્ન કરે છે વિવેકાનંદ કે ભક્તિ વધે એ ખબર કેમ પડે? તો કે ત્રણ વસ્તુ ઘટે તો માનવું કે ભાવ વધી રહ્યો છે. પહેલું, અહંકાર ઘટે તો માનો કે ભાવ વધી રહ્યો છે. ધીમે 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 અહંકાર ઘટવા લાગે. બીજું, અપેક્ષા ઘટે તો માનજો કે ભાવ વધી રહ્યો છે. અપેક્ષા દુઃખની જનની કહેવાય ને, આપણને બધાથી અપેક્ષા, લોકો તો જેવા છે એવા જ છે, આપણે એના માટે કંઈક જુદું ધારીને બેઠા છે.
ભગવાને બધાને એક સરખા નથી બનાવ્યા, દરેકને યુનિક બનાવ્યા છે, કંઈક જુદા બનાવ્યા છે. આ દુનિયામાં જે કોશિશ કરીએ છીએ ને કે બધા એક થઈ જાય, બધા એક વિચારે, બધું એક કરે, આ પરાણે એક કરવા જઈએ છીએ ને એમાં જ મોટા ઝઘડા થાય છે. આ દુનિયાને એક કરવાનો એક જ ઉપાય છે, બીજાના જુદાપણાનો સ્વીકાર કરી લો કે હા, મારા કરતા કોઈ જુદું હોઈ શકે છે, મારા કરતા કોઈ ભિન્ન વિચારી શકે છે, મારા કરતા કોઈના જુદા વિચાર હોઈ શકે છે. અને જ્યારે જુદાપણાનો સ્વીકાર નથી કરતા ત્યારે જ વિવાદ પેદા થાય છે. આપણે એમ ધારીએ કે મારી જેમ જ લોકો વિચારે, મારી જેમ જ લોકો જુએ, મને ગમતું જ બધાને ગમે, આ જે અઠાગ્રહ છે એ જ ક્યાંક દુનિયામાં ક્લેશનું કારણ છે. જુદાપણાનો સ્વીકાર જ એકતા લાવી શકે છે. અહીંયા અપેક્ષા ઘટે, ભક્તિ કરતા હોય ને એની અપેક્ષા આપમેળે ઘટી જાય. અને જેને ભગવાન પર ભરોસો હોય ને એને ભગવાનના ભરોસે જ કામ કરવા. હા, લોકોનો સાથ લેવાય, એનો ઉપયોગ કરાય, એની સમજણ, એની સાથ, એના એની મદદ અનેક પ્રકારથી આપણે દુનિયામાં રહીએ છીએ તો ઘણા લોકોના સહારે. કોઈ માણસ ભલે એમ કહેતો હોય કે મારે કોઈની જરૂર નથી, તો એ છેલ્લે ચાર ખભા તો એને જોઈએ જ છે. ઘરના લોકો જોડે ન બોલે તો બહાર મિત્રો ગોતે. પણ એક વસ્તુ યાદ રાખજો, ફેસબુકમાં ભલે પાંચ હજાર ફ્રેન્ડ હોય, પણ ચાલતા ચાલતા ગબડી પડશો ને તો બાજુમાં મિત્ર હશે ને એ જ હાથ પકડવાનો છે. એ ફેસબુકના ફ્રેન્ડ કામ નથી લાગવાના, એ તો જે સાથે હશે એ જ ચાલવાના છે આપણને. એટલે નિકટના સ્વજનો એને સાચવવા. અહીંયા કહ્યું કે અપેક્ષા ઘટે, ત્રીજું કહ્યું અધિકાર ઘટે, અધિકાર કરવાની વૃત્તિ ઘટે. આ ત્રણ વસ્તુ ઘટે તો માનજો ભાવ વધી રહ્યો છે. આ કથા એવી છે જે ભગવાનને અને કહ્યું આ કથા આખી કથા સાંભળો તો શ્રેષ્ઠ, કઈ નહીં તો અડધી કથા, અડધી નહીં તો એક અધ્યાય, એક અધ્યાય નહીં તો એક દિવસની કથા, એક દિવસની તો અડધો શ્લોક રાજસુ અશ્વમેધ યોગ એમ કહ્યું. જો કોઈ અડધો શ્લોક એ સાંભળી લે તો એને રાજસુ અને અશ્વમેધ યજ્ઞના પુણ્ય મળે છે. અને એમાં પણ અંતકાલે તુ યેનૈવ શ્રૂયતે શુકશાસ્ત્રવાક, પોતાના જીવનના અંત સમયમાં જો કોઈ ભાગવત કથા સાંભળી લે તો એને તો લેવા માટે ભગવાન પોતે આવે છે. એવું ભાગવતની કથાનું મહાત્મ્ય કહ્યું છે. એની ક્યારે અન્યથા ગતિ ભગવાન થવા દેતા નથી, એને ભગવાન પોતે પોતાના ધામમાં લઈ જાય છે. એટલે જ ભાગવતને સર્વોપરિપૂર્ણ કહ્યું છે. સર્વોપરિપૂર્ણ માનવામાં આવે ભાગવતને. એટલે જ મહાત્મ્યમાં પાંચ ફલ બતાવે. ભાગવત સાંભળવાથી મળે શું? તો પહેલું નિઃસંશયતા, સર્વ સંશયોમાંથી મુક્તિ. જો ભગવાન એ પ્રશ્નાર્થનું નામ નથી, ભગવાન એ પૂર્ણ વિરામનું નામ છે.
ઘણીવાર ભગવાન આપણા માટે પ્રશ્નાર્થ બની જાય, આમ હશે, આમ હશે. તો મેં ગઈકાલે કહ્યું, પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ જ ભાગવતની યાત્રા છે. શંકાથી સમાધાન સુધીની યાત્રા એ જ ભાગવતની યાત્રા છે. શંકાનો નકશો લઈને શ્રદ્ધા સુધી જવું છે અને પગમાં અવધની ધૂળ, લંકાની ધૂળ છે અને અવધ સુધી જવું છે. આ યાત્રા શંકાથી શ્રદ્ધા સુધી, શ્રાપથી સમર્પણ સુધીની યાત્રા શ્રીમદ ભાગવતની યાત્રા છે. નિઃસંશયતા ભાગવત સાંભળશો, કારણ કે પ્રશ્નનું સમાધાન ઉત્તર ક્યારેય ન હોઈ શકે, કારણ કે દરેક ઉત્તરમાં એક પ્રશ્ન છુપાયેલો છે. પ્રશ્નનું સમાધાન એ શ્રદ્ધા જ હોઈ શકે કે જેણે જવાબ આપ્યો એના ઉપર શ્રદ્ધા ખરી, અને ત્યાં જો શ્રદ્ધા હશે તો જ સમાધાન. બાકી તો જેને પ્રશ્ન જ પૂછવા છે એનો કોઈ અંત નથી, પ્રશ્નનો કોઈ અંત નથી. શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ, જે શ્રદ્ધાવાન છે એ જ જ્ઞાનને પ્રાપ્ત થાય છે. તો નિઃસંશયતા કહ્યું, ભગવત પ્રીતિ, ભગવત પ્રાપ્તિ, ભગવત કૃપા, આ ભાગવતના ફળ કયા? છેલ્લું કયું? અભયત્વ. ભાગવત સાંભળે એ અભય બની જાય. અને કહેવાય કે સૌથી મોટો ભય માણસને મૃત્યુનો છે, મૃત્યુનો ભય માણસને. અને ભાગવત સાંભળે ને પછી મૃત્યુ મહોત્સવ બની જાય, એના માટે ભયકારક ન રહે. એક ગામમાં તુંગભદ્રા નદીનો તટ અને એની નિકટમાં ગામ, આત્મદેવ નામનો બ્રાહ્મણ રહે. જો બધા આધ્યાત્મિક અર્થો છે. તુંગભદ્રા, તુંગ એટલે શિખર, ભદ્રા એટલે કલ્યાણ, કલ્યાણનું શિખર એટલે આ માનવ દેહ. અને આત્મદેવ નામનો બ્રાહ્મણ એટલે અંદર રહેલો જીવાત્મા. ભગવાને બધું જ આપ્યું છે પણ સંતતિ નથી. અને સંતતિનું દુઃખ એકવાર આત્મદેવને ખૂબ લાગ્યું. એમ થયું કે આટલું બધું કમાયો, ભેગું કર્યું, હવે કોના માટે? જો આ દુનિયામાં બધાને બધું મળતું નથી. અને જન્મ્યા ત્યારે કોઈ કોન્ટ્રાક્ટ કરીને જન્મ્યા હતા કે હું ધારું. જો એક ભગવાનની સૌથી મોટી કૃપા આપણા બધા ઉપર શું છે ખબર છે? ભગવાનની સૌથી મોટી કૃપા એ છે કે આપણે જે ધાર્યું એ બધું આપણને આપતા નથી. જો ભગવાન એવા આશીર્વાદ આપી દે ને, કાલથી તું જે વિચારે તને મળશે, તો માણસને એના સર્વનાશ માટે એના મન સિવાય બીજા કોઈની જરૂર જ ન પડે. જો એવા આશીર્વાદ મળી જાય કે તું ધારે પૂરું થશે, તો આપણા પતન માટે આપણું મન જ કાફી છે, આપણી ઈચ્છાઓ જ કાફી છે. આ તો એની કૃપા છે કે આપણું ધારેલું એ કરતો નથી. નહીં તો વિચાર કરો, શું આપણે એવા વિવેકી છીએ કે ધારેલું મળે, એવા આશીર્વાદ મળે તો સુખી રહી શકીએ? આપણે જાતે જ દુઃખો ઊભા કરીએ, આપણે જ આપણું પતન. ભગવાન પાસે એટલું જરૂર માંગજો કે પ્રભુ, મનમાં જ્યારે પાપ કરવાની ઈચ્છા આવે ત્યારે તું સંજોગો ફેરવી અને મને અટકાવી દે.
મને સફળ ન થવા દેતો, કારણ કે મને મારા મન પર કંટ્રોલ નથી. હું તો કોશિશ કરીશ કે પાપમાં હું સફળ થાઉં, અને જ્યારે પાપ કરવાની ઈચ્છા હોય ત્યારે માણસ કોઈની સલાહ નથી લેતો. પણ હે પરમાત્મા, તું મારા સંજોગો એવા વિપરીત કરી દેજે કે હું મારા પાપમાં સફળ ન થઈ શકું. આત્મદેવને એમ છે કે બસ મારે સંતતિ જીવીને શું કરવું? દુનિયામાં બધાને બધું મળવું જરૂરી નથી, પણ જે મળ્યું છે એનો ભગવાનનો પ્રસાદ માની માથે ચડાવી દો. કારણ કે તમે એમ ધારો છો કે આ જો બધી ઈચ્છાઓથી સુખી થા, કોઈ એમ માનતું હોય, જો સંતતિથી સુખ હોત તો દુનિયામાં જેને સંતતિ છે બધા સુખી હોત, જો ધનથી સુખ હોત તો જેની પાસે ધન છે બધા જ સુખી હોત, જો ગાડીથી જ સુખી હોત તો જેની પાસે ગાડી છે બધા સુખી હોત, જો ઘરથી જ સુખ હોત તો જેની પાસે ઘર છે બધા જ સુખી હોત. બધા સુખી છે? અને એટલા માટે આ તો ક્યાંક આપણી કલ્પના જ છે ને. ઘણા ઘર નથી એટલે દુખી છે, ઘણા ઘરથી દુખી છે, ઘણા પરિવાર નથી એટલે દુખી છે, ઘણા પરિવારથી દુખી છે, ઘણા ધન નથી એટલે દુખી છે, ઘણા ધનથી દુખી છે. એ જ વસ્તુ ઘણાના દુઃખનું કારણ છે. અને એટલા માટે માણસની આ ઈચ્છા અને કલ્પના છે કે આ મળી જાય તો હું સુખી થઈ જાય. કહ્યું કે હવે જો કોઈ ભોગવનારું નથી તો જીવીને શું કરવું? અને એમ નથી કે એને સંતતિ થતી નથી. ભાગવતના મહાત્મ્યમાં એમ સમજાવ્યું, આ ધુંધુલી એની પત્ની માં બનવા માંગતી જ નથી. એની પત્નીનું નામ છે ધુંધુલી. આત્મદેવ એટલે જીવાત્મા, ધુંધુલી એટલે દુર્બુદ્ધિ, અને દુર્બુદ્ધિ જીવાત્માને સત્સંગનું ફળ લેવા દેતી નથી. માણસનું પતન ક્યારે થાય એની શરૂઆત તો કે જાકો પ્રભુ દારુણ દુઃખ દેઈ તાકી મતી પહેલે હર લઈ. ભગવાન જેને દુઃખ આપવાનો હોય એની બુદ્ધિ પહેલા લઈ લે. અને બુદ્ધિ નાશાત પ્રણશ્યતિ. ગીતાજીમાં તો આખો ચાર્ટ આપ્યો ને, ધ્યાયતો વિષયાન પુંસ સંગસ્તેષુ ઉપજાયતે સંગાત સંજાયતે કામઃ કામાત ક્રોધો વિજાયતે ક્રોધાત ભવતિ સંમોહ સંમોહાત સ્મૃતિ વિભ્રમ સ્મૃતિ ભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. બુદ્ધિનો નાશ થતા જ સર્વનાશ. ધુંધુલીમાં લોજિકો આપે છે. અરે આ સુખદેવજીની જેમ સોળ વર્ષ રહી જાય તો કોઈ ચઢાઈ કરે તો હું ભાગીશ કેમ? ક્યાંક જન્મ આપતા મારી મૃત્યુ થઈ જશે તો. કુતર્કો આપે છે. આત્મદેવને એકવાર એમ થયું કે આત્મઘાત કરી લો. આવ્યા બહાર, ગામની બહાર સરોવરના કિનારે કૂદીને મરી જાઉં. આમ જ્યારે વિચાર કરવા લાગ્યા તો સામે એક મહાત્મા દેખાયા. અને મહાત્માને જોઈને થયું કે જો આમના આશીર્વાદ મળે તો મારું કાર્ય થઈ જાય. દોડતો એમના ચરણોમાં પડ્યો અને વિનંતી કરી, મહારાજ કૃપા કરો, આશીર્વાદ આપો, મારા ઘરે પારણું બંધાય. મહાત્માએ આંખો બંધ કરીને જોયું ને કહ્યું, આત્મદેવ, આ જન્મમાં નહીં, સાત જન્મ સુધી તારે કોઈ સંતતિનો યોગ જ નથી. અને જ્યાં આ શબ્દ મહાત્માના મુખે સાંભળ્યા, મનમાં એવી ગ્લાની થઈ, માથું પછાડવા લાગ્યો ને કહેવા લાગ્યો, જો આપ આશીર્વાદ નહીં આપો તો અહીંયા જ માથું પછાડી પછાડીને ખતમ થઈ જઈશ.
બ્રહ્મ હત્યાનું પાપ આપને લાગશે. થયો, મહાત્માને કૃપા કરવી જોઈએ. જોડીમાંથી ફળ કાઢ્યું, અભિમંત્રિત કર્યું, આત્મદેવને આપ્યું ને કહ્યું, જા તારી પત્નીને ખવડાવજે, તારા ઘરે પારણું બંધાશે. અને આત્મદેવ તો પ્રસન્ન થઈ ગયો, ફળ લઈને દોડ્યો છે. દોડતા દોડતા ધુંધુલી પાસે આવીને કહ્યું, જો મહાત્માની પ્રભુની કૃપા થઈ છે, આ તું ફળ ખાઈશ તો આપણા ઘરે પારણું બંધાશે. ધુંધુલીએ તો ફળ લઈને માથામાં માર્યું, આ પાછી લપ ક્યાંથી આવી? આટલા દિવસ શાંતિ હતી, પાછી એને જ વાત. એની નાની બહેન આવી અને દુર્બુદ્ધિની બહેન છે દુસ્સંગ. અને જ્યારે દુર્બુદ્ધિ અને દુસ્સંગ આ બંને ભેગા થાય ને પછી માણસનું પતન કરતા કોઈ ન રોકી શકે. એણે સલાહ આપી, જો હું ગર્ભવતી છું, મારા પતિને થોડા પૈસા આપી દે, ગર્ભવતીનું તું નાટક કર અને મારા ઘરે રહેવા આવી જા, મારા બાળક થશે તને આપી દઈશ. અને દુર્બુદ્ધિને દુસ્સંગની સલાહ બહુ ગમે. એક વસ્તુ યાદ રાખો, સત્સંગ માટે તમારે મહેનત કરવી પડશે, શોધવો પડશે, જવું પડશે, અને દુસ્સંગ શોધતો શોધતો તમારા ઘર સુધી આવી જશે. એના માટે કાંઈ પ્રયાસ નહીં કરવો પડે. તમે તમને કોઈને કોરોના થયો હોય, એની બાજુમાં તમે બેસો તમને કોરોના થઈ જાય. કોઈને ચેપી રોગ લાગ્યો હોય તો તમે બાજુમાં બેસો તમને લાગી જાય. પણ પહેલવાનની બાજુમાં જઈને બેસો તો તમે પહેલવાન ના થઈ જાઓ. એના માટે તો તમારે દંડ બેઠક કરવી પડે, તમારે જ કસરત કરવી પડે. તો આ દુસ્સંગ છે ને એ આ ચેપી રોગ જેવો છે, અને આ પહેલવાન દંડ બેઠક એ સત્સંગ જેવું છે. એના માટે તો તમારે પોતે જ પ્રયાસ કરવા પડશે. ઉત્તમતા પામવી પડતી હોય છે, એ મળી નથી જતી હોતી. એના માટે પ્રયાસ હોય છે, પરિશ્રમ હોય છે, તપ હોય છે, ત્યારે જઈને ઉત્તમતા પ્રાપ્ત થાય છે. દુસ્સંગ તો સામે છે, બગડવું એના માટે કોઈ મહેનત કરવી પડે. શ્લોકો શીખવાડવા હોય તો બેસાડી વળી વળીને છોકરાઓને શીખવાડવા પડે. ગાળ શીખવાડવા માટે કોઈને પ્રેક્ટિસ કરાવી કે બેટા બે ચાર શીખીને જા, ઝઘડો થાય તો કામ લાગશે? કોઈને કેવું પડે? એ તો આવડી જ જાય. એના માટે કોઈને પ્રયાસ કરવાની જરૂર નથી. શીખવા જેવું છે એના માટે પુરુષાર્થ. કોઈ એમ કે સીધી લીટી દોરીને બતાવ તો મહેનત લાગે, આમ સીધી કરવી હોય તો કેટલો પ્રયાસ લાગે, પણ આડાવડા લીટા જ કરવા એના માટે કોઈ મહેનતની જરૂર ખરી? ઉત્તમ બનવા માટે હંમેશા પ્રયાસ છે. અને અધમતા તો સહજ છે. મનને તો પાપ ગમે જ છે. એ તો પાપ, મન તો પાણી જેવું છે, જ્યાં ઢોળો ઢાળ હોય એ બાજુ જતું રહે. આ મન ઢાળ ગોતતું જ હોય છે. ટાંકીમાં પાણી ચડાવવું તો મોટર લગાડવી પડે, ઉપરથી નીચે ઉતારો, નળ ખોલો એટલે ખતમ. એમાં ક્યાં પ્રયાસની જરૂર છે? કહ્યું કે મારે ત્યાં રહેવા આવી જાય, જે બાળક થશે તને આપી દઈશ. વાત ગમી, જતી રહી. ફળનું શું કરું? કે તારા આંગણામાં ગાય બાંધી છે ને એને વાછરડું થતું નથી, તું ફળ ખવડાવીને જોતો ખરા કે કાંઈક મંત્ર વંત્ર ભણ્યા છે કે એમને એમ પકડાવી દીધું છે. ગાયને ખવડાવી. સમય થયો, ગાયને વાછરડું થયું. આખું શરીર મનુષ્ય જેવું, કેવલ કાન ગાય જેવા. માનો ઋષિનું તપ અને તેજ આ પુત્ર રૂપે પ્રગટ થયું હોય એટલે એનું નામ રાખ્યું ગોકર્ણ.
અને અહીંયા ધુંધુલીના બહેનને બાળકને ધુંધુલી
સ્વીકાર કર્યો, એનું નામ થયું ધુંધકારી. અને જેના જન્મમાં જ આવો છલ કપટ હોય, એટલે આપણે ત્યાં કહીએ ને કે જ્યારે બાળક થવાનું હોય ત્યારે સારા પુસ્તક, સારા વિચાર, સારું વાંચન, જેથી ગર્ભમાં રહેલા બાળકને સારા સંસ્કાર આવે. અને જેના જન્મમાં જ આવા છલ કપટ હોય, ધુંધકારી થયો પણ મહાખલ અને પાપી થયો. ગોકર્ણજી તો વિદ્યા અભ્યાસ કરવા માટે ગુરુકુલમાં ગયા અને આ એવો દુષ્ટ થયો, શબના હાથમાં પડેલા પિંડોને
ખાનારો થયો, નાના નાના બાળક રમતા ઉચકીને કુવામાં નાખી દે, ચોરી કરનારો થયો, પ્રતાડિત બધાને કરનારો થયો, બીજાને દુખી જોઈને મજા માણનારો થયો. જો આ માણસની વિચિત્રતા, આપણા થકી કોઈને દુઃખ થયું તો મનમાં અફસોસ થાય કે આપણા થકી દુઃખ થયું, પણ બીજાને દુખી જોઈને જેને મજા આવે ને એ જ અસુર છે, એ જ પાપી છે. અહીંયા હવે તો માને પણ ક્લેશ થયો કે આવું બાળક કરતા ન થયો તો સારું થાત. માએ આત્મઘાત કરી લીધો. અહીંયા ગૌકર્ણજી વિદ્યાભ્યાસ કરીને ગામમાં આવ્યા અને થયું કે હજી પિતાનો મોહ મર્યો નથી.